જે સંગ દ્વારા રામ હારે હું જોડાઈ જાઉં, રામના વિચારો હારે હું જોડાઈ જાઉં, સદગુરુના વિચારો હારે હું જોડાઈ જાઉં ને, એવો મારો સંગ હોય. ગુજરાતીની બહુ સરસ મજાની કહેવત, જેવો સંગ એવો રંગ. આ કહેવત જરાય ખોટી, બહુ સાચી અને સારામાં સારી કહેવત. જીવાત્માનો સંગ સારો હશે એટલે ગંગા સતી પાનબાઈને કહે, પાનબાઈ, આ જગતમાં તમે સંગ કરો તો કેવા વ્યક્તિનો કરજો? અદ્ભુત વાણી. સંગ તું કરો તો પાનબાઈ, એ તમે વાનરની કરજો જી, આઠે પહોર આનંદ જી. સંગ તું કરો તો પાનબા, એવા નરની કરજો રે. સદૈવ ભજનો માં હોય ભરપૂર, એ સદૈવ ભજનો માં હોય ભરપૂર. પુત્ર દઈ પૈસા લઈ બેનપણી નીકળી જાય. સવાર થાય અને ધુંધુલી ગામમાં ખબર આપે કે મારે ત્યાં દીકરાનો જન્મ થયો. આત્મદેવ મહારાજ રાજી રાજી થયા, ઓહો, એક સંતની પ્રસાદી મને ફળી, મારે ત્યાં દીકરાનો જન્મ થયો. વાસ્તવમાં સંતની પ્રસાદી આરોગેલી ગૌ માતાએ અને એ આત્મદેવજીની ગૌશાળામાં ગૌ માતાના ગર્ભથી એક સુંદર તેજોમય સંતની પ્રસાદીથી થયેલો બાળક, એ બાળક બીજા કોઈ નહીં, वो બાલક को हम कहते हैं ગોકર્ણ. બોલીએ ગોકર્ણ મહારાજ કી જય.